સુરત શહેરમાં આઠવા લાઇન્સ પોલીસ હેડક્વાર્ટર પાછળના વિસ્તારમાં મોટાપાયે મેડિકલ વેસ્ટ ફેંકાતા આરોગ્ય તંત્ર અને પર્યાવરણ માટે ગંભીર ચેતવણી રૂપ બની છે મળતી માહિતી મુજબ અહીં કોરોના કાળ દરમિયાન ઉપયોગમાં લેવાયેલી મોટી સંખ્યામાં પીપીઇ કિટ ટ્રાન્સપરન્ટ ફેસ માસ્ક અને અન્ય સંવેદનશીલ મેડિકલ સામગ્રી જોવા મળી છે ઉલ્લેખનીય છે કે આ જગ્યાએ મોટાપાયે એક્સપાયર થયેલી દવાઓ પણ લાવારિસ હાલતમાં પડેલી મળી આવી છે જથ્થો એટલો વધુ હતો કે તેને જાણે કચરાના ઢગલામાં ફેરવી દેવામાં આવ્યા હોય હાલમાં જાણી શકાયું નથી કે આ મેડિકલ વેસ્ટ કોના દ્વારા અને કયા હેતુસર અહીં ફેંકવામાં આવ્યો છે આ સમગ્ર મામલો તાત્કાલિક તપાસનો વિષય બન્યો છે અને આરોગ્ય તંત્ર તથા પોલીસ વિભાગે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી પગલાં લેવાની તજવીજ શરૂ કરી છે હું એમ જે વ્યાસ અઠવા હોલ ઓફિસ માં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું તમારા જથ્થો બિનવારસી હાલતમાં મળ્યો છે તમને ક્યારે ખ્યાલ આવ્યો ને કઈ રીતે આવવાનો અમને જેવા તાત્કાલિક ખબર પડી કે કોઈ નાખી ગયું છે એટલે તાત્કાલિક અમે માણસો બોલાવીને જોઈને એનો યોગ્ય નિકાલ કરવા માટે આવ્યા છે શું વસ્તુ હોય ફેકો છે અહીં પીપી કીટ દેખાય છે એક્સપાયર ડેટ દવાઓ દેખાય છે સર કોના દ્વારા ફેંકવામાં કે પ્રકારે તપાસ કરવાનો આવશે હવે જો બિલ નો જો અમે અમે પૂર્વ જોઈ શકતા હોય તો બિલ લઈને પણ એમની પાછળ અમે તપાસ કરીએ છીએ સાહેબ આ પ્રકારે જાહેર માં આવી દી વસ્તુઓ ફેકવી કેટલું યોગ્ય ઘણો ગુનો કહેવાય અને બેદરકારી કહેવાય યાસીન દારા દિવ્યાંગ ન્યૂઝ સુરત